નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સિદ્ધપુરમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિ આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી દેખાડીને રેલીને પ્રસ્થાન કરાવ્યું. સિદ્ધપુર ખાતે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ગૌરવ દિવસની ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આદિવાસી વીરસંત બિરસા મુંડાની પ્રતિમાને માલ્યાર્પણ કરી રેલીને લીલી ઝંડી દેખાડીને શુભારંભ કરાવ્યો હતો. રેલીનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સમુદાયના સાંસ્કૃતિક વારસા, અધિકારો અને વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી જ્યાં રાજ્ય સરકાર દ્વારા આદિવાસીઓ માટે યોજાતી યોજનાઓ અને પહેલોની જાણકારી આપવાનો હતો. શિક્ષણ, રોજગાર, જમીન અને સાંસ્કૃતિક સંરક્ષણ જેવા મુદ્દા ઉપર રાજ્ય સરકારે અનેક યોજનાઓ બહાર પાડેલી છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આદિવાસી સમુદાયના સમાવેશી વિકાસ પર ભાર મૂક્યો અને સરકારી યોજનાઓ લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યું. તેમણે સમર્પણ અને સહયોગથી આદિવાસી સમુદાયનો વિકાસ શક્ય છે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો. આવા કાર્યક્રમો દ્વારા સામાજિક જાગૃતિ અને સરકાર જનતા વચ્ચે સંવાદ ધરા- વધારવાનો પ્રયાસ થાય છે. આ સમાજના અગ્રણી સુરેશભાઈ ભીલ કેબિનેટ મંત્રીને જાતિના દાખલા માટે પચાસ વર્ષના પુરાવા માગવાના કારણે આદિવાસી સમાજને સરકારી લાભોની નુકસાન થાય છે અને આદિવાસી સમાજના હક છીનવાય છે તે અંગે નિર્ણય કરવા વિનંતી કરી હતી. તેમણે આદિવાસી સમાજ માટે રહેઠાણના મકાનો ફાળવવા માટે પણ માગણી કરી હતી. બળવંતસિંહ રાજપૂતે આ બાબતે યોગ્ય કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે એજીએસ પ્રમુખ વિપુલભાઈ રાણા, સુરેશભાઈ ભીલ, અમૃતભાઈ શંકરભાઈ, બળવંતભાઈ, એપીએમસી વિષ્ણુભાઈ પટેલ, અંકુરભાઈ મારફતિયા, રણજીતસિંહ સોલંકી, જયેશભાઈ પંડ્યા, જેડી પટેલ તેમજ આદિવાસી ભીલ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બળવંત રાણા, સિદ્ધપુર, આજકા ભારત ન્યૂઝ.
એવા સાભિલને રાણા પૂંજાય મારા, એવા બિરસા મુંડાને વેગડા બિરય મારા.
એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. જય જોહાર, જય આદિવાસી.
હવે પછી
બરોબર ને? હા.
વીડિયો લઈ લો, આવી ગયો.
મિત્ર એવા શ્રી મિહિરભાઈ પાધ્યાયનું સ્વાગતમ.
આદિવાસી ભીલ તરફથી બધાનું સ્વાગત કરીએ છીએ. બરાબર, એક મારા પર તો કશું છે નહીં, બરાબર સાહેબ, પણ એક શબ્દ થકી હું તમારું સ્વાગત કરું છું.
જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે સિદ્ધપુર મુકામે મારો આખો સમાજ જ્યારે એક થયો હોય અને આજે આપણા પ્રસંગના મુખ્ય અતિથિ માનનીય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે અહીંયા હાજરી આપી છે અને વિશ્વ આદિવાસી દિવસ શું છે અને એનું મહત્ત્વ શું છે એ સમજાવ્યું છે. અને સાથે સાથે સાહેબે એજીએસ સંગઠનના માધ્યમથી સીએમ સાહેબ સુધી મુલાકાત કરી આપવા સાથે અને જાતિના દાખલાના નિરાકરણ બાબતે આપણને હૈયાધારણ આપી છે અને ટૂંક જ સમયમાં એ આપણને સીએમ સાહેબ જોડે મુલાકાત કરાઈ અને આપણા પડતર પ્રશ્નોનો નિકાલ લાવશે એવું આપણને ખાતરી આપી છે. જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ.
નક્કી થયું વિશ્વના એકસો ને ઇઠોતેર દેશોએ બધાએ ભેગા થઈને આખા વિશ્વમાં એ જમાનાની અંદર ચારસો આદિવાસી સમાજના ભાઈઓ થઈ આખા વિશ્વએ નક્કી કર્યું કે નવમી ઓગસ્ટ એટલે આદિવાસી સમાજના ભાઈઓએ જે આ વિશ્વ માટે જે કંઈક કલ્યાણકારી અદ્ભુત કર્યું છે એ નિમિત્તે આખા વિશ્વમાં ઉજવાય અને આવનાર સમયમાં સમાજ માટે પણ શું કરી શકાય એ બાબતનો આજે દૃઢ સંકલ્પ કર્યો. એના ભાગરૂપે સમગ્ર ભારતની અંદર આ દેશ ઉજવાય છે. આજે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નવમી ઓગસ્ટ રક્ષાબંધનનો દિવસ છતાં સરકારી કાર્યક્રમના માધ્યમથી આપણે એમ કહેવાય કે અમારી જે સત્યાવીસ સીટો છે અને જે તાલુકાઓ છે ત્રેપનથી વધારે, એ ત્રેપન તાલુકાઓમાં આજે પણ સરકારે નક્કી કર્યું છે કે ભવ્યતાથી ઉજવાય અને કલ્યાણકારી યોજનાઓ ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. આજે મેં સુરેશભાઈને કીધું મારા ભાગમાં ખેડ બ્રહ્મા આવ્યું છે, અહીંથી હું ખેડ બ્રહ્મા જવાનો છું. જ્યારે ખેડ બ્રહ્મા જવાનો હોઉં ત્યારે અનેક પ્રકારની આવી ક્રાંતિકારી આપણી યોજનાઓ છે. આજે સમગ્ર ગુજરાત એ સમગ્ર વિશ્વમાં એમ કહી શકાય કે આપણા ભગવાન વીર સામુ મુંડાજી જેમની દોઢસોમી જન્મ જયંતિ સરકાર ગુજરાત સરકાર ઉજવી રહી છે, તમને બધાને ખ્યાલ હશે. એના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારના કાર્યક્રમો થવાના છે. અને કાર્યક્રમના માધ્યમથી હું સુરેશભાઈને કહું છું કે સરકારની અનેક સ્કીમો છે, હું કદાચ ગણાવવા બેસું તો ઘણું મોટું થાય, તમારે બધાને રેલી કાઢવાની, રેલીમાં જવાનું છે અને સમગ્ર સિદ્ધપુરમાં જ્યારે ફરવાના છો ત્યારે હું ખાતરી આપું છું, મેં વિપુલભાઈને કીધું છે કે આપના નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય આપ ચોક્કસ પધારજો. એમને મને કીધું છે કે અમારી ટીમ લઈને અમે આવવાના છીએ અને જે કોઈ હશે, મને લાગે છે કે આ સમાજે જે રીતે વિશ્વ કલ્યાણ માટેનું કામ કર્યું છે, આપણે એમના માટે જેટલું કરીએ એટલું ઓછું છે. એટલે આપણે બધા પણ આજે એક સંકલ્પ કરીએ કે સમાજના સરકારમાં એક લાખ કરોડથી વધારે છેલ્લા પાંચ વર્ષમાં અનેક પ્રકારની યોજનાઓ છે. પણ જે એમને બીજો પ્રશ્ન કીધો એ મહત્વનો છે. કાલે હું અંબાજી ગયો હતો, અંબાજીથી વળતા આવતો હતો ત્યારે તોના અમારા બધા જ આગેવાનો બધા ભેગા થઈને દોતા મુકામે ઊભા હતા. તમે કાલ કદાચ ટીવીમાં પણ જોયું હશે, બધા મિત્રોએ મને રજૂઆત કરી હતી કે સાહેબ, ઓગણીસો પચાસથી અમારા દાખલાનો પ્રશ્ન છે, ઓબીસી સમાજમાં ઓગણીસો ઇઠોતેરથી છે અને શું તકલીફ છે, શું તકલીફ પડી રહી છે એ બાબતે મેં કાલે બનાસકાંઠાના કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી અને આગેવાનોની મિટિંગ એક કરાવરાઈ હતી. મેં હમણાં સુરેશભાઈ ભાઈ એમને એ જ કીધું કે આપણે બધા ભેગા થઈને આમાં જે કોઈ હશે એ તકલીફ ના પડે અને જે પારદર્શકતા આજે સરકાર આદિવાસી સમાજના ભાઈઓ માટે વિચારે છે કે જો રાષ્ટ્રપતિ આપણે બનાવી શકતા હોય, આપણે ગુજરાતના અમારા મંગુભાઈ સાહેબ મધ્યપ્રદેશના ગવર્નર બનતા હોય, અનેક ક્ષેત્રે જ્યારે આપણે પ્રગતિ કરતા હોઈએ ત્યારે સરકાર તમારી સાથે છે. મકાનોની જે વાત કરી, હું સુરેશભાઈને કહું છું કે આપણે બધા બેસીને અંકુરભાઈ સાથે એક સરસ ટીમ વર્ક લઈને એમાં પણ કાંઈ કચાશ નહીં રહે એની ખાતરી સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.